પાલિકા પ્રમુખની સૂચનાને લઈ કર્મચારીઓ દ્વારા શહેરની વિવિધ કેનાલોની સાફ સફાઈ કરવામાં આવી. પાલિકા પ્રમુખની સૂચનાનું અનુકરણ કરતા કર્મચારીઓની કામગીરી શહેરીજનોમાં સરાહનીય બની. પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમારે પાલિકાના એસઆઈ સહિત વોર્ડ ઇન્સ્પેક્ટરોને શહેરીજનોની પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ બનાવવાની સાથે શહેરીજનોને ભોગવવી પડતી હાલાકીઓ દૂર કરવા તાજેતરમાં કરાયેલ સૂચના અન્વયે શનિવારના રોજ શહેરના પદ્મનાથ ચાર રસ્તા નજીકના નાળાની સફાઈ કામગીરી સાથે કેનાલની ગંદકી ઉલેચી ટ્રેક્ટર મારફતે તેનો નિકાલ કરવામાં આવ્યો. તો હાંસાપુર રોડ પરની કેનાલ પણ સાફ કરી વરસાદના પાણી અવરોધાય નહીં તે મુજબની કામગીરી કરવામાં આવી. શહેરના નાગરવાડા વોર્ડ ઇન્સ્પેક્ટર અનિલ સોલંકીએ કર્મચારીઓ પાસે પદ્મકુટીર સોસાયટી બાજુમાં આવેલ ચોખ્ખા પાણીની કેનાલમાં ખડકાયેલ પ્લાસ્ટિકનો કચરો જેસીબી મશીનથી દૂર કરી કેનાલને સ્વચ્છ બનાવવા આવી હોવાનું જાણવા મળ્યું. શહેરીજનોની સુખાકારીને ધ્યાનમાં રાખી પાલિકા પ્રમુખ હિરલબેન પરમાર દ્વારા એસઆઈ સહિતના વોર્ડ ઇન્સ્પેક્ટરોને કરાયેલ સૂચના મુજબ તેઓ દ્વારા કરવામાં આવી રહેલ કામગીરીને શહેરીજનોએ પણ સરાહનીય લેખાવી. રિપોર્ટર દશરથ દરજી, પાટણ.